આજરોજ બરોડા પબ્લિક સ્કૂલ ખાતે ભારત કો જાનો ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં VADODARA શહેરના અલગ અલગ સ્કૂલના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓએ ભાગ લીધો હતો. આ ક્વિઝ કોમ્પિટિશનની અંદર બાળકોને અલગ અલગ વિષયો ઉપર જ્ઞાનલક્ષી પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા અને તેઓનું વિષય બહારનું જ્ઞાનના કૌશલ્યને વિકસાવવા માટે આવી સ્પર્ધાઓ ખરેખર ફાયદાકારક નીવડતી હોય છે. આ સ્પર્ધામાં અલગ અલગ પદ્ધતિ મુજબ પ્રશ્નોત્તરીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સુંદર રીતે વિદ્યાર્થીઓએ કુનેહપૂર્વક તેનો જવાબ આપ્યા હતા. આ કાર્યક્રમમાં ભારત કો જાનોના કમિટી મેમ્બર વિપિનભાઈ પાઠક, નયનભાઈ, રાજુભાઈ અને જગદીશભાઈ તથા આચાર્ય ગાયત્રી મેડમ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે અટલ ઇનોવેશન મિશન, નીતિ આયોગ, ભારત સરકાર દ્વારા આયોજિત મેગા ટીકરિંગ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય અતિથિ તરીકે ડૉક્ટર ત્રિલોક અખાણી, જેઓ પારુલ યુનિવર્સિટીમાં ડીન તરીકેની કામગીરી બજાવે છે, તેઓએ વિદ્યાર્થીઓને વિષયને અનુરૂપ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા નવીનતમ પ્રયોગો થકી વેક્યુમ ક્લીનર બનાવ્યા હતા. આમ સુંદર રીતે આ કાર્યક્રમ સંપન્ન થયો હતો.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર ત્રિલોક છે. હું Dean, Faculty of Applied Science, Parul યુનિવર્સિટીમાં જોબ કરી રહ્યો છું. આજે હું અહીંયા આગળ ટિંકરિંગ લેબ ઇનોગ્રેટ કરવા આવ્યો હતો બરોડા પબ્લિક સ્કૂલમાં, જે એક સારામાં સારું ઇનિશિયેટિવ છે સ્કૂલના મેનેજમેન્ટ તરફથી. હું સ્કૂલના મેનેજમેન્ટને, પ્રિન્સિપાલને અને સહ શિક્ષકોને આના માટે કોંગ્રેચ્યુલેશન કહેવા માંગુ છું. અને આ એક એવી લેબ છે કે જ્યાં ક્રિએટિવનેસ બહાર આવે છે સ્ટુડન્ટ્સની. એના માટે સ્ટુડન્ટ્સને ટેક્સ્ટબુકના બિયોન્ડનું લર્નિંગ, જેને આપણે એક્સપિરિયન્શિયલ લર્નિંગ કહીએ છીએ, જ્યાં હેન્ડ્સ ઓન ટ્રેનિંગ મળે છે છોકરાઓને અને છોકરાઓનું માઇન્ડ ઇગ્નાઇટ થાય છે કંઈક ઇનોવેટિવ કરવા માટે, કારણ કે આજનો જમાનો ઇનોવેશનનો છે. ઇનોવેશન એક ઓપ્શન નથી, એક રિયાલિટી છે, જેનું પ્લેટફોર્મ આજે બરોડા પબ્લિક સ્કૂલ આ સ્ટુડન્ટ્સને, આ વિદ્યાર્થીઓને આપી રહી છે. એના માટે હું ઓલ the best કહું છું ટીમને અને આ લેબ સક્સેસ થાય, સક્સેસફુલી કામ કરતી રહે અને આ યંગ માઇન્ડ્સને કંઈક નવું જાણવા મળે, કંઈક નવું કરવા માટે, એની માટે હું ખૂબ આશા રાખું છું.